તો ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પહેલી જ ખબર શિવને પડે છે અને શિવ દર્શન કરવા આવે છે. શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા ભગવાન શંકરે. અને એ જ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મોટા થયા અને દ્વારકાના રાજા થયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ શિવનું મંદિર બનાવ્યું દ્વારિકામાં. શંકર કૃષ્ણને પગે લાગે ને કૃષ્ણ શંકરને પગે લાગે, અહીંયા કોઈ ભેદ નથી. દ્વારકાધીશે વ્રત લીધું હતું કે દરરોજ એક હજાર કમળ શંકરને ચડાવવા. ભગવાન શંકરે પરીક્ષા કરી, એક કમળ અદ્રશ્ય થયું. પૂજા કરતા કરતા ઊભા થવાય નહીં, બોલાય નહીં, એક કમળ ઘટ્યું. એટલે શ્રી કૃષ્ણે પોતાની આંખ કાઢી, ભેટમાંથી કટાર કાઢીને પોતાની આંખ કાઢીને શિવ શિવલિંગ ઉપર ચડાવવા જાય, કારણ કે આંખ એ કમળ છે. કમલ લોચન કટિપિતાંબર, આંખને કમળની ઉપમા આપી છે. આંખ દ્વારકાધીશને પ્રેમ કેટલો શિવ પ્રત્યે, પોતાની આંખ કાઢીને શિવને જ્યાં ચડાવે ત્યાં ધડાકો થયો. પ્રચંડમ પ્રકષ્ટમ પ્રગલ્ભમ પરેશમ, શિવ બહાર નીકળે છે અને દ્વારકાધીશને ગલે લગાવે છે. શિવ અને કૃષ્ણમાં કોઈ ભેદ નથી. ભગવાન શંકર એમ કહે છે કે કૃષ્ણ મારા ઈષ્ટદેવ છે, રામ મારા ઈષ્ટદેવ છે. રામ અને કૃષ્ણના જાપ કરે છે ભગવાન શંકર, અને રામ અને કૃષ્ણ એમ કહે છે કે શિવ અમારા ઈષ્ટદેવ છે, એ નમઃ શિવાયના જાપ કરે છે. રામ શિવના જાપ કરે, શિવ કૃષ્ણ શિવના જાપ કરે, શિવ કૃષ્ણના જાપ કરે. રામ શિવના જાપ કરે, શિવ રામના જાપ કરે છે. અહીં કોઈ ભેદ નથી. પછી ભગવાન કૃષ્ણનો જન્મ થયો, થોડા મોટા થયા તો જે આકાશવાણીનો ભય હતો કંસને, એ ભય દૂર કરવા માટે, મોતથી બચવા માટે, દેવકીનું આઠમું સંતાન મને મારી નાખે એના કરતા હું જ એને મારી નાખું. મૃત્યુથી બચવા માટે કંસે કેટલી મહેનત કરી, બચી ન શક્યો. શકટાસુરને મોકલો કે મને શ્રાપ છે, હું વ્રજભૂમિમાં નહીં જાઉં, તું જા. અને બીજું, મૃત્યુનો ભય તો જો.
ખાલી દેવકીના બાળકને નહીં, યશોદાના ખોડામાં જે કૃષ્ણ રમે છે એને એકને નહીં, એ તાજ હજી એનું નામેય નથી પડ્યું. આ તો વાતને સમજાવવા માટે, કથાને સમજાવવા માટે કૃષ્ણ બોલું છું, પણ હજી નામ જ નથી પાડ્યું ગર્ગાચાર્ય, હજી તો નાનું બાળક છે. એ યશોદાના બાળકને નહીં, વ્રજમાં જેટલા તાજા જન્મેલા બાળક હોય, એક દિવસનું, આઠ દિવસનું, મહિના દિવસનું, બે મહિનાનું, એ બધાને મારી નાખે. પોતાને જીવવા માટે બધાને મારી નાખવાની આજ્ઞા આપી કંસે. આ ક્રૂર છે. હું એક જીવું ને બાકી બધાય મરી જાય, આખી દુનિયાને મૃત્યુ મળે તો મંજૂર છે, હું જીવો જાઉં. આ છે કંસ. અને આપણો વિચારધારા એવી હોય, સાધકની, ભક્તની, જ્ઞાનીની વિચારધારા એવી હોય કે મારું મૃત્યુ ભલે થઈ જાય પણ તમે બધા ખુશ રહો. આ છે ભક્તની વિચારધારા, આ છે સંતોની વિચારધારા, આ છે જ્ઞાનીઓની વિચારધારા. મારું ભલે મૃત્યુ થાય, આપ ખુશ રહો.